સીતારામ બધાને. તો આજે જો હું વાડીએ ગઈ હતી મારા દાદાની વાડીએ, ના તો બહુ મજા આવી નાવાની કુંડીમાં. પછી તડક્યો હતો ને ત્યારે હું ઘરે વહી આવી હતી. તો અત્યારે હું બહુ થાકી ગઈ છું વાડીએ આવી. તો મારા મમ્મી છે ને મને ભૂંગળા બટેટા, પછી આમ આ ભાખરી, પછી આ ભીંડાનું શાક, પછી આ આ બટેટા ભૂંગળાનો ચટણી બધું બનાવી દીધું છે. પછી મને નવડાવી દીધી. પછી છે ને બે ફેર મને નવડાવી. પછી ના બહુ તડકા આવી ગઈ ને તારું તારું ઘરે વહી આવી હતી. તો છે ને અત્યારે જો અત્યારે જો હું બટેટા ભૂંગળા ખાઉં છું. જો અત્યારે બહુ ભૂખ મને લાગી હતી, એટલે છે ને મારા મમ્મીએ મને બટેટા ભૂંગળાને એવું બધું બનાવી દીધું. કેવું મસ્ત છે. લાઈક કરજો, શેર કરજો. આ વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.